હે આજ રે ભજનમાં તમે આવો દશામાં, આજ રે ભજનમાં.
હે આવો દશામાં વળી, પધારો દશામાં વળી.
હે આવો દશામાં વળી, પધારો દશામાં વળી.
હે કુમ કુમ પગલે તમે આવો દશામાં વળી.
હે કુમ કુમ પગલે તમે આવો દશામાં વળી.
હે રૂમ ઝુમ સાંભળીએ તમે આવો દશામાં વળી. હે
રૂમ ઝુમ હાંડળીએ તમે આવો દશામાં વળી.
હે કંકુના રે પગલે દશામાં ઘર આવ્યા, કંકુના રે પગલે દશામાં ઘર આવ્યા. હે રોજુ મને રથ રે પધારો દશામાં વળી. હે રોજુ રથડીએ પધારો દશામાં વળી. આજ વેલા આવો મારે ઘેર દશામાં વળી. આજ વેલા આવો મારે ઘેર દશામાં વળી. હે રૂમઝુમ સાંઢળીએ તમે આવો દશામાં વળી. હે કુમકુમને પગલે ધારો દશામાં વળી. હે રોજ કરું યાદ તમે આવો મારી માં, રોજ કરું યાદ આવો મારી માં.
તમે
દેવી રે દશામાં તમે આજ વેલા આવજો. હે દેવી રે દશામાં તમે આવજો.
આજ વેલા
હે વિપત પડે ને વેલા આવો મારી માવડી, વિપત પડે ને વેલા આવો મારી માવડી. હે કુમ કુમ પગલે પધારો દશામાવડી. કુમ કુમ પગલે પધારો દશામાવડી. રૂમ ઝુમ સાંભળી આવો દશામાવડી, પધારો દશામાવડી. બોલીએ દશા માત કી જય.
તો આજે એક ભજન ગાવી નાખો જયેશભાઈ, એ ભોળાનાથનું. આપણે શ્રાવણ મહિનો છે એટલે જરૂર.
થોડાક પાછળ જઈને ઉતારો બેન, તો ચોખ્ખું આવે. તો ચાલો ભોળાનાથને તો આપણે યાદ કરીશું. હે ભોળા શંભુ ને સમરતા જરે, મારું જીવન વીત્યું જગ સંસાર. હે જી ભોળા શંભુને સમરતા જરે, અને મારું જીવન વીત્યું જગ સંસાર. હેજી રોજ કરું ભોળાનાથને યાદ રે, જી રોજ કરું દેવાધિદેવને યાદ રે. તમે આવો ને જટાધારી ભોળિયા, આજ વેલા આવો ને. તમે આવો ને જટાધારી ભોળિયા, આજ વેલા આવો ને. એવા હિમાલયના વાસી, એવા હિમાલયના વાસી કરું યાદ રે, આજ વેલા આવો ને. હર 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 મહાદેવ આજ વેલા હે હર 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 મહાદેવ આજ વેલા આવજો.
આવજો.
હે દેવાધિદેવને કરું તો યાદ રે, પિતા રે શંભુને કરું તો હે આવો ને મહાદેવ આવો ત્રિપુરારી, આવો ને મહાદેવ આવો ત્રિપુરારી.
યાદ રે.
તમે આજ પધારો મારે ઘેર ભોળાનાથ રે, તમે પધારો મારે ઘેર ભોળાનાથ રે.
આજ
હે હરજ સુનીને વેલા આવો ભોળાનાથ, હરજ સુનીને આવો ભોળાનાથ.
વેલા
હે હું તો સમરણ કરું ને તમે આવો ભોળાનાથ, હું તો સમરણ કરું ને તમે આવો ભોળાનાથ હે માતા પાર્વતીને આવો ભોળાનાથ, માતા પાર્વતીને આવો ભોળા.
રે.
એવા કૈલાસ નગરીથી પધારો ભોળા હે કૈલાસ નગરીથી પધારો ભોળાનાથ એ
નાથ. રે.
આજ વેલા આવો ગણરાજ, આજ વેલા આવો નંદ સમરણ કરું ગણરાજ નગરી નંદ સમરણ કરું ગણરાજના. આજ પધારો મારે ઘેર ગજાનંદ વેલા આવો, આજ પધારો મારે ઘેર ગજાનંદ
વેલા આવો.
હિમાલયની નગરીમાં બેઠા ગણરાજ, હિમાલયની નગરીમાં બેઠા ગણરાજ, કરું રે યાદ તમે આવો ગણરાજ રે,
કરું રે યાદ તમે આવો ગણરાજ રે.
એ કાનુડા મોરલી વાળા રે વાલીડા મોરલી વાળા રે, કાનુડા મોરલી વાળા રે વાલીડા મોરલી વાળા તમે યશોદાના લાલા રે કાનુડા મોરલી વાળા રે, તમે જશોદાના જયા રે કાનુડા વાળા રે.
રે. મોરલી
આવો ને નંદના લાલા રે, આવો ને નંદના લાલા, કાનુડા મોરલી વાળા રે, કાનુડા મોરલી વાળા રે. એ માખણ મિસરી બહુ ભાવે તમે આવો ને નંદલાલ, માખણ મિસરી બહુ ભાવે તમે આવો ને નંદ હે આવો તો માખણ ખવડાવું તમે માતા યશોદાન સુંદર શ્યામ રે, માતા યશોદાન સુંદર એ આવો તો માખણ તમને ખવડાવું માતા યશોદાન સુંદર શ્યામ રે, માતા જશોદાન સુંદર શ્યામ રે.
શ્યામ રે.
હે માથે મોર પીછવાળો કનૈયો કહેવાય રે, માથે
મોર પીસવાળો કનૈયો કહેવાય રે.
એ હાથે મોર પીછ અને વાંસળી વાળો કનૈયો કહેવાય રે. એ ઠુમક ઠુમક ચાલ તારે આવને મારા કાન રે, ઠુમક ઠુમક ચાલ તારે આવને મારા કાન રે, આવને મારા કાનજી કાળા, આવને મારા વાલા, આવને મારા કાનજી કાળા, આવને મારા વાલા. એ આજ સવનો ઈદાકો આવ્યો મારી માં, સવનો ઈદાકો આવ્યો મારી માં, તમે વેલા આવો ને રાણી શિકોતેર માં, તમે વેલા આવો ને રાણી શિકોતેર માં. હે ઢોલીડાના ઢોલ વાગ્યા આવો મા શિકોતેર, ઢોલીડાના ઢોલ વાગ્યા આવો હે ઢોલીડાના ઢોલ વાગ્યા આવો કુળ દેવી, ઢોલીડાના
મા શિકોતેર. ઢોલ વાગ્યા આવો કુળ દેવી.
એ વગડા ને ઢોલવાળી કુળદેવી પધાર્યા.
વગડાવો ને ઢોલ રાણી કુળદેવી પધાર્યા.
એ શરણાયોના સુરે રાણી સિકોતેર આવ્યા. શરણાયોને સુરે રાણી સિકોતેર આવ્યા. હે માતાજીને માથે મુંગટ હવામણ ના ઓજી રે. માતાજી માથે મુંગટ હવામણ ના રે. માએ કરી સિંહે સવાર કુળદેવી વેલા આવો ને રાણી સિકોતેર માવડી, વેલા આવો ને રાણી સિકોતેર. સિંહની સવારી રાણી સિકોતેર ને શોભતી, સિંહની સવારી રાણી સિકોતેર શોભતી. હે મારે તે ઘર તમે આવો મારી માં, હે મારે તે ઘર તમે આવો મારી માં. હે કુમકુમને પગલે રાણી સિકોતેર આવ્યા, કુમકુમ પગલે રાણી સિકોતેર આવ્યા. હે આજ વેલા આવો મારે ઘેર શંભુરાણી, જગત જનની વેલા આવજો રે લો. આજ વેલા આવો મારે ઘેર શંભુરાણી, જગત જનની વેલા આવજો. તમે આવો મારી માં, પધારો મારી માં. એવા આદ્યા શક્તિને ભોળાનાથ કરું યાદ રે, જગત જનની ભોળાનાથ યાદ રે. કૈલાસ નગરીમાં બેઠા ભોળાનાથ, કૈલાસ નગરીમાં બેઠા ભોળાનાથ. એ નમન કરવાન સવ દેવતાર જાય રે, નમન કરવાન સવ દેવતાર જાય રે. બોલો ભોળાનાથ કી જય.
આજ પરણે ભોળાનાથ
ને પરણે ભોળાનાથ.
હે આજ પરણે ભોળાનાથ ને પરણે ભોળાનાથ, પરણે ભોળાનાથ, આજ પરણે મા પાર્વતી. જોવાન સવ દેવ મટિયા રે. અમે આવો ભોળાનાથ, અમે આવો સદા શિવ રે. યાદ કરું ને વેલા આવો શિવ. હે આજ પરણે ભોળાનાથ ને પરણે મા પાર્વતી. આવો ને ભોળાનાથ આવો રે, આવો ને ભોળાનાથ આવો સદા શિવ રે. પરણાનાથ ને પરણે મા પાર્વતી, પરણે ભોળાનાથ ને પરણે મા પાર્વતી. જોવાને આવે 33 કોટી દેવતા, આવો ને મા પાર્વતી રે. જોવા આવ્યા રે 33 કોટી દેવતા રે, ભોળાનાથ ને પરણે મા પાર્વતી.
પરણે એ આજ પરણે ભોળોનાથ, આજ પરણે મા પાર્વતી,
હરખ હયે નામા. હે આજ પરણે જગનો નાથ હયે હરખ નમાઈ જો, પરણે ભોળાનાથ હયે હરખ નમાઈ જો, પરણે મા પાર્વતી. આજ રેવાય આવો ને સદા શિવ, હું તો કરું તમને યાદ રે. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા
તમારી ધૂન લાગી,
તમારી ધૂન લાગી ભોળા તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા તમારી ધૂન લાગી. આવો ને સદા શિવ તમે આજ મારે ઘેર રે,
આવો ને સદા શિવ તમે
આજ મારે ઘેર રે. પાર્વતીના સંગ તમે આવો ભોળાનાથ રે, પાર્વતીને સંગ તમે આવો ભોળાનાથ રે. કરીએ રોજ યાદ સદા શિવ રે,
તમે આવો કરીએ રોજ યાદ તમે આવો સદા શિવ રે.
ભજનમાં ભૂલા
પડને ભોળાનાથ રે, ભજનમાં ભૂલા પડને ભોળાનાથ રે.
રોજ કરું યાદ તમે આવો સદા શિવ રે, રોજ કરું યાદ તમે આવો સદા શિવ રે. રોજ રે કરું યાદ આવો ભોળાનાથ, રોજ રે કરું ને યાદ આવો મા પાર્વતી હે, આવો ભોળાનાથ ને પધારો મા પાર્વતી હે, આવો ભોળાનાથ ને પધારો મા પાર્વતી. બોલો આદ્યશક્તિ ભોળાનાથ કી જય, દશા માત કી જય, જગતજનની માત કી જય. તો મિત્રો, મા ભગવતીને દશામાને ભોળાનાથને આજે બધાને યાદ કર્યા છે, તો તમે જરૂર માના નવા શૃંગારમાં દર્શન જરૂર કરજો મિત્રો.
મિત્રો ને ફૂલ વિડીયો
આજે માતાજીને વ્હાઈટ ચણિયા ચોળી પહેરાવવામાં આવી છે, જોઈ શકો છો તમે.
મિત્રો, વિડીયાને માધ્યમથી તમે માતાજીના જરૂર દર્શન કરજો મિત્રો, ને ફૂલ વિડીયા જોજો તો માતાજીનો નવો નવો શણગાર થાય. શ્રાવણ મહિનો છે, ભોળાનાથની માં જગતજનનીનો શણગાર થાય. તો હે જય જગતજનની માં બી ભલું કરજે બધાયને.
ને બધાયને આરે ભોળાનાથ ને મા પાર્વતી દે એવા જ આશીર્વાદ છે બધાય મિત્રોને.
બધાયને આશીર્વાદ છે. જો કોઈ પણ જોવે ન જોવે ને બધાયને આશીર્વાદ.
ને જરૂર જોવો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો સારું લાગે તો. તો આજનો વિડીયો મિત્રો અહીં સુધી રાખીએ. કાલે પાછા ફરી વળા બીજા ભજન નવા સાથે મળશું. તો બાય બાય બધાયને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય દશામાં.
વિડીયો લાંબો થાય એટલે નથી કરતા ને ભજન તો ક્યારના બોલીએ ભરાઈ રહ્યો છે ભગવાનને.
હા,
આ છે ફરારી,
કટલેસ.
ફરારી કટલેસ બનાવેલી છે મમ્મીએ આજે. પછી ફરારમાં આ બધી વસ્તુઓ છે.
જો બધાયને જય માતા.
બધાને જય માતાજી, હર હર ભોળાનાથ.
હા,
હું બોલી લઉં, બધા મિત્રોને રામ રામ લઈ લઉં અને
જોઈ લ્યો.
બધાયને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય દશામાં. ને આજ જો ફરાર બનાવ્યો હોય એનો આખો વિડીયો જોવો હોય તો મારી ચેનલમાં પૂગી જાય બધાય મિત્રો.
Jayesh Sida official 2માં વિડીયો પૂરો છે.
સોશિયલ 2માં
ને અત્યારે જો માં ફરાર ધરાવે છે, તો મિત્રોને માં કંઈ કહેશે ને નહીં કહે તો એ અત્યારે ધરે છે.
હાલો મિત્રો, ફરાળ ભરવા હાલો મિત્રો, હું એમ જ કહું.
જો આ જે છે દેખાડો કે આપણે આ પ્યોર મધ છે, ઝાડવામાંથી ઉજેરું છે, ઈ મધ છે
આ મધ લીધું છે અમે હમણાં જ ઉજેરવા.
તમારા સામે જ છે ને અમે આવ્યું હતું
લીમડાના ઝાડ ઉપર. તો જો પ્યોર મધ લીધું છે હમણાં
બાજુ બાઈક રાખો. હા, એ નકર કેની આમાં લોરે.
આપણે, મસ્ત મજાનું હની છે, હની
બાજુમાં જ વાટકો રાખજો ને પવનનું ઉડે બેન.
ઉજેરું છે હમણાં.
તો મધ ખાવા આવજો બધા મિત્રો, ભગવાનને ધરાવાય. ડબરો ભર્યો હે,
ભોળાનાથને અને અમારા કાનુડાને મધ પ્રિય.
સામે જ ઉજેરીને દીધું અમને મિત્રો.
હા, આપણા સામે જ ઉજેરીને આપ્યું છે,
તો મધ જો બેને કાઢી લીધું ને માં કટલેસ ધરાવી દે છે.
કાઢી લીધું છે વાટકામાં.
કટલેસનો ફૂલ વિડીયો બેનની ચેનલમાં છે. તો ફરારમાં આજે આ બધું છે મિત્રો મારા. ને તમે બધાય પણ આવજો મિત્રો.
ચટણી હાલો
ચટણી પણ મસ્ત મજાની છે.
હાલો મિત્રો, કટલેસ ખાવા ફરાળી.
કટલેસ ધરાવાય છે ભગવાન ઠાકુરને, મહાદેવજીને.
ચટણી મેં મસ્ત મજાની બનાવી છે,
જો બેને ચટણી બનાવી છે મસ્ત મજાની.
બી ને એમ નાખીને બધું, કોથમીર ને બી ને મરચા ને આદુ ને કટલેસ ભેગી ખાવા ને ચિપ્સ ભેગી ખાવા.
તો ચટણી ને કટલેસ ને આ બધો ફરાળ છે મિત્રો.
આ અમારો ફરાળ છે, ભગવાનને ધરીએ.
ફરાળી બધી જ વસ્તુઓ ને ટોપડીઓ ને દેખાય છે એમ ભૂંગળા છે ફરાળી.
એ છેલ્લે હવાઈ જાય.
તો હા, એ તો છેલ્લે જ ધરશું આપણે મિત્રો. તો બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. ને એકો એક મિત્રો આવજો.
હની આપણે આમાં નહીં નાખીએ, હની આમ રાખી દીધું મધ, એટલે અહીંયા રાખ્યું. ભગવાનને કોઈને મધ એ પ્રિય છે મારા લાલ બાલ ગોપાલ.
છાશ ધર દઉં. હવે ભૂંગળા ધર દીધા હમણાં.
જરૂર હવે આ થાળીમાં છે ને મમ્મીને પપ્પાનું કરું.
તો બેન છે એ જો છાશ છે એ ધરાવે છે ભગવાનને.
ધરાવશું હવે.
તો આ જ રીતે અમારે થાળીઓ રોજ લાગતી હોય ભગવાન.
રોજ અલગ અલગ બનશે તો ફૂલ વિડિયા જરૂર જોજો બધાય મિત્રો.
ફૂલ વિડિયા જોવાના જ છે તમારે. છાશ ધરાવી દીધી ભગવાનને. તો માં ભૂંગળા ક્યાં મૂકશો?
ભૂંગળા હેતી ભૂંગળા ઈ મૂકે છે.
છાશ ત્યાં અંદર
માં છાશ બાયણે મૂકી દે, ભૂંગળાની આમ આવી.
તો જો ભૂંગળા ધરાય છે હવે મિત્રો. માને એની ભૂલ સમજાણી આજ કે છાશ ત્યાં ન ધરવાની.
હું તો મિત્રો શાસ્ત્ર એવું નતું, હું તો સેવડા સાઈડમાં ભૂંગળા રાખી દે.
હવાઈ જશે.
તો મેં કીધું કે એમાં મૂકી દેજો, ખાનું ખાલી હતી.
પાણી ધર દઈએ આપણે.
તો આ ભૂંગળા હે ફરારી.
ફરારી ભૂંગળા ને ફરારી મસાલો અહીંયા કોથળી બેનને કહો પછી લઈ આવજો.
લઈ આવો તો બેન.
ભૂંગળાનો મસાલો છે.
હા, લઈ આવો.
તો જો બહુ મસ્ત મજાનો થાળ ભગવાનને ધરાવાઈ ગયો છે.
ભોળેનાથ મા
તો માં છે એ જો હવે ભગવાનને કહી દે છે.
શક્તિ ભોળાનાથ કાનુડા વાઘેશ્વરી
મસાલો છે ભૂંગળા.
ખાલી ત્યાં જ મૂકી દેજો ભગવાનને, કોઈને નાખવો હોય ભગવાનને તો.
તો ભગવાનને નાખી લેજો મસાલો તમારા હાથથી, કોઈને જેવું ભગવાનને જેવું ખારો મોરો તીખો એટલે આપણે નાખીએ નહીં મસાલો. તો મિત્રો હાલો બધા ફરાર કરવા ને હું પણ બે હાથ જોડીને કહી દઉં મિત્રો મારા ઠાકુરને, હે શિવ પાર્વતી મા આદ્ય શક્તિ શ્રીખંડ લક્ષ્મી મા આદ્ય શક્તિ ભોળાનાથ કાનુડા વાઘેશ્વરી બલદેવજી, હાલો ફરાર કરવા માં કુળદેવી સિકોતેર
બધાય ફરાર કરવા આવજો.
તો કાનુડા બલદેવજી અંબા વાઘેશ્વરીમાં બધાય ફરાર કરવા આવજો એકો એક ભગવાન. અને જો તમે આવી જાજો બધાય મિત્રો ફરારમાં જે આટલું છે.
મિત્રો હાલો ફરાર કરવા ને માતાજીની અરજ કરીને કેદામાં દશામાં હાલો ફરાર કરવા બધાય મિત્રો ને દશામાં. એ કાના બલદેવજી માં વાઘેશ્વરી અંબા માતાજી શિવ પાર્વતી દશામાં બધાય હાલો બપોરા કરવા એટલે ફરાર.